બધા જ ગોપી, ગોવાળો, ગાયો, વાછરું બધાય ગોવર્ધનની એ તળેટીમાં સલામત થઈ ગયા. સુપડાની ધારાએ વરસાદ વરસે છે, પણ પર્વતની નીચે આવી ગયા એટલે સલામત થઈ ગયા. કોઈનું આમ એક વાળ પણ વાંકો ન થયો. અને એમાં 2-4 દિવસ થયા ને એટલે પેલા ગોવાળોનું અભિમાન આવ્યું, હા, કે આ અમે ઊંચું કર્યું, આમાં મળ્યા આમ આમ કરવા. જોયો કર્યો ને પર્વત ઊંચો આખો, ડુંગરા ઊંચા કર્યા, ડુંગરા. એમાં એક ગોવાળથી રહેવાયું નહીં. એણે કહ્યું કે લાલા, હા, તું કોમળ છો, બાળક છો, 7 વર્ષનો છો, અને આ એક આ ટચલી આંગળીએ તું આમાં અમને ખાલી દેખાડો કરે છે. હે, અમે બધા લાકડીઓ લઈને ઊભા છે એટલે તને એમ કે મેં ટચલી આંગળી આખો ઊંચો કર્યો. એક કામ કર લાલા, થોડી વાર માટે આરામ કર. કૃષ્ણ કહે નહીં, બોલે નહીં, તું બાળક છો, આરામ કર. કૃષ્ણ કહે તો બરાબર લાકડીઓ ઝાલી રાખજો. કે અરે તું તારે 2 દી સુઈ જા, અમે બધા છીએ ને, ગિરિરાજને નીચો નહીં આવવા દઈએ. અને ભગવાન કૃષ્ણે સહેજ આમ આંગળી નીચી કરીને ત્યાં ગિરિરાજ આવ્યો નીચો અને કટ કટ લાકડીઓ મળી તૂટવા. એ લાલા રહેવા દે, રહેવા દે. ભગવાન કે હા, કહેતા હતા ને કે અમે બધું આવું ઘણી વાર સંસારમાં પણ બને છે. માનવ કહે કે મેં કર્યું, આ બધું મેં કર્યું, આ હું કરું છું, આ મારા વિના ન થઈ શકે, આ હું હતો એટલે જ થયું, આ બધું મારું તમારું અભિમાન બોલાવે છે, બાકી કરનારો તો મારો કૃષ્ણ છે. આપણને એમ થાય કે આ બધું અમે બધું કરીએ છીએ, પણ નહીં, એની કૃપાથી થાય છે. આ તો એની કૃપા છે, નહીં તો મઝધારે કિનારા હોય નહીં. તરણાથી તરી જનારને તરણા સહારા હોય નહીં. આ બધી એની કૃપા છે નહીં તો, છે નહીં તો એ મઝધારે કિનારા હોય નહીં. હવે
આ બધી એની કૃપા છે નહીં તો મજધારે કિનારા હોય નહીં.
તરણાથી તરણાથી તરી જનાર, ઓ તરણાથી તરી જનારને તરણા સહારા હોય નહીં. આ બધી એની કૃપા
છે નહીં તો મઝધારે કિનારા હોય નહીં.
આ તો એની કૃપા છે
નહીં તો મજધારે કિનારા હોય નહીં.
જે કંઈ સંસારમાં મેરે ભાઈ બહેન ઘટનાઓ ઘટિત થઈ રહી છે એ બધું ઈશ્વર કૃપાથી થાય છે. આપ ઈચ્છા સદા નાસ્તિક દૈવ ઈચ્છા પ્રવર્તતે, વણિક પુત્ર વધુ નાશ્યંતે મૃદંગી મૃત્યુ નાર ભયમ. મેં કદાચ પહેલા જ દિવસે કહ્યું હતું ને કે આ કથા મંડપમાં મેરુભા દાદાના મંદિરે અહીંયા કથામાં કોણ આવી શકે? બધા ન આવી શકે, પણ મારો કૃષ્ણ એ વ્યક્તિના ઘેર જાય, એનો હાથ ઝાલી અને પકડીને અહીંયા સુધી લાવે ને એવા લોકો કથામાં આવી શકે, બાકી બધાનું કામ નથી. એની કૃપા. મારો ઠાકોરજી તમારા ઘેર આવે અને તમને કહે ચાલ જલ્દી, 9 વાગવાની તૈયારી, બાવડું પકડીને અહીં સુધી લાવે, એ જ લોકો આવી શકે. બાકી તો ઘણાને આવવું છે પણ નથી આવી શકાતું. કંઈનું કંઈ કામ આવી જાય. હમણાં આ કામ પૂરું કરીને જવું જ છે, ત્યાં બે મહેમાન આવે અને ચા પાણીને આવું કરવામાં રહીએ, 5-15 મિનિટ બેસીએ, વળી તૈયારી કરીએ, ત્યાં વળી બીજું કોક આવી જાય, ત્રીજું, આમ કરતાં કરતાં બપોરના 12:30 1 થઈ જાય ને કથા જતી રહે. ગૃહ કારજ નાના જંજાલા, રામચરિત માનસની ચોપાઈ છે. ગૃહ કારજ નાના જંજાલા તે અતિ દુર્ગમ શૈલ બિસાલા. આ ગૃહના કાર્યો એ બધા આપણને ભક્તિ માર્ગમાં બાધક બને છે. પણ આપણા મહાપુરુષો કહે છે, કરતા જઈએ ઘરના કામ અને લેતા જઈએ હરિના નામ. એને સ્મર્યા કરો, ભજ્યા કરો. સમરુ તો સુધરે મન ખા મેરા, સમરુ તો
સુધરે મન ખા મેરા,
સમરુ તો સુધરે મન ખા એ મેરા રે નબીજી રે, સમરુ તો
સુધરે મન ખા એ મેરા નબીજી રે,
સમરુ તો સુધરે મન ખા મેરા રે
તું નબી.
અલ્લાહો નબીજી રે, એ જી ખૂટ ગયા તેલ અને બૂઝ ગઈ બતિયા લાલા, તું હી રે નબીજી. અલ્લાહો
નબીજી રે.
એ જી ખૂટ ગયા તેલ ને બૂઝ ગઈ બતિયા લાલા, તું હી રે નબીજી. આ ઘટ મેં હો ગયા ઘોર અંધેરા, ઘટ મેં હો ગયા ઘોર એ અંધેરા રે નબીજી રે. અબ સુમિરું તો સુધરે મન ખા મેરા રે નબીજી. સમરું તો સુધરે મન ખા મેરા, સમરું તો સુધરે મન ખા એ મેરા રે નબીજી રે. સમરું તો
સુધરે મન ખા
મેરા રે નબીજી.